Mandvi ખાતે પૂજ્ય ધણી માતંગદેવ જન્મ જયંતિ પૂર્વે Student of Unity bike rally યોજાઈ. પૂજ્ય ધણી માતંગદેવની બારસો ને બોતેરમી જન્મ જયંતિના પૂર્વે વીરાયતન વિદ્યાપીઠથી ખારીવાડા ગણેશ મંદિર સુધી ભવ્ય બાઇક રેલીનું આયોજન કરાયું હતું. સ્ટુડન્ટ ઓફ યુનિટી દ્વારા કરાયેલા આ આયોજનમાં મહેશ્વરી સમાજના ધર્મગુરુઓ, અગ્રણીઓ સહિત યુવાનો બહોળી સંખ્યામાં જોડાયા હતા. માહિતી સવારે અગિયાર કલાકે પ્રાપ્ત થયેલ છે.
આજરોજ ધણી માતંગ જન્મ જયંતિ પૂર્વ એક ઉજવણીનું જે કાર્યક્રમ યોજવામાં આવ્યો, જેમાં વિરાયતનથી લઈ અને ખારીવાડા ગણેશ સુધી જે એક બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યો, જેમાં સ્ટુડન્ટ ઓફ યુનિટી દ્વારા જે આયોજન કરવામાં આવે છે તેના આયોજકો હેમંતભાઈ ફુફલ, પ્રદીપભાઈ, જયેશભાઈ દરેક દ્વારા એક ભવ્ય બાઇક રેલી યોજવામાં આવી, જેમાં ગુડથર મતિયા દેવાના ટ્રસ્ટના પ્રમુખ શ્રી લક્ષ્મણભાઈ ભરાડિયા સાથે માંડવી તાલુકા મહેશ્વરી સમાજના પ્રમુખ કેશવજીભાઈ રોસિયા, સમગ્ર લોકો એનામાં બહોળી સંખ્યામાં જોડાયા, ધર્મગુરુઓ જોડાયા. અને આ રેલીનો એક જ ચોક્કસપણે ઉદ્દેશ્ય છે કે જ્યારે આજે ધણી માતંગ જન્મ જયંતિ પૂર્વે આપણે જે ઉજવી રહ્યા છીએ અને દાદાનું જે મહિમા અમે ઉજવી રહ્યા છીએ, ત્યારે આ એક રેલી ચોક્કસપણે મહેશ્વરી સમાજને એક કરવા તેમજ મહેશ્વરી સમાજ આગામી સમયમાં આ દાદાને સ્મરી અને ખૂબ જ આગળ વધે એવી એક અભિલાષા સાથે આ રેલી યોજાઈ રહી છે. આજે જે રેલીમાં ખૂબ જ બહોળી સંખ્યામાં લોકો જોડાઈ અને ધણી માતંગ દાદાની રેલી સ્વરૂપે ઉજવણી કરાઈ એ માટે આજે દરેક લોકો આજે જોડાયા હતા અને એક ઉજવણી કરી હતી.
હિતેશભાઈ, સમાજના યુવાનો બહોળી સંખ્યામાં રેલીમાં જોડાયા હતા. મહેશ્વરી સમાજના યુવાનોને તમે સમાજના પ્રમુખ, નખત્રાણા સમાજના પ્રમુખ હોવાથી શું સંદેશો પાઠવશો?
ચોક્કસ આજે ખૂબ સંખ્યામાં જ્યારે નવયુવાનો જોડાયા ત્યારે આજે દરેક સમાજના આગેવાનો દ્વારા એ જ અપીલ કરાઈ છે કે આજે પૂરતું આને ન રાખજો, આગળ જતાં પણ તમે વ્યસન મુક્ત રહેજો. આ માઘ સ્નાનનો જે પવિત્ર મહિનો છે, એક મહિના પૂરતો નથી, બાર મહિના આના વિચારો, દાદાના જે આપણને વિચારો મળ્યા છે, એમની વિચારધારા મળી છે, એમના જે આપણને બોલ મળ્યા છે, એમને દર દર મહિને બાર મહિના આપણે ધર્મગુરુઓને પૂજીએ, દાદાને પૂજીએ અને એમના વચનો પર ચાલીએ, સાથે સાથે વ્યસનથી મુક્ત રહીએ, શિક્ષણમાં ખૂબ આગળ વધીએ. સાથે એક ખૂબ જ કહેવાય ને કે એક નિંદનીય આપણી સમાજમાં ઘટના ઘટી રહી છે કે આજે બે દિવસ કોઈ પણ કોરા નથી જતા અને જ્યારે આત્મહત્યાના બનાવો બનતા હોય છે એના માટે પણ સમાજના દરેક આગેવાનો અપીલ કરી રહ્યા છે કે જે યુવાનો હોય કે યુવતીઓ હોય જે આજે આત્મહત્યા કરીને પોતાનું જે આયખું ટૂંકાવી રહ્યા છે એમને પણ અમે ચોક્કસપણે કહીએ છીએ કે તમને કોઈ પણ પ્રશ્ન હોય તો આજે ચોક્કસ મહેશ્વરી સમાજના આગેવાનો તમારી સાથે છે. તમે ક્યાં પણ મૂંઝાશો તો અમે તમારી સાથે છીએ, પણ જો તમે તમારું વિના કારણે કોઈ પણ તમે જ્યારે આયખું ટૂંકાવી દો છો તો ચોક્કસપણે આજે આવી દરેક ગંભીર બાબતો માટે આગેવાનો દ્વારા ટકોર કરવામાં આવી હતી અને આવા બનાવો ન બને અને શિક્ષણનું પ્રમાણ વધે અને મહેશ્વરી સમાજના દરેક યુવાન યુવતીઓ હોય કે સમાજ હોય એ આગળ વધે એવી એક સંકલ્પ રીતે ટકોર કરવામાં આવી હતી.